S C/ST અનામત અંગે સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં ભારત બંધનું એલાનને માત્ર ધરમપુરમાં સમર્થન. જિલ્લાના અન્ય તાલુકામાં બંધની નહીવત અસર. આદિવાસી સમાજે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું. એસસી એસટી અનામત અંગે સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં અનામત બચાવ સંઘર્ષ સમિતિ દ્વારા સમગ્ર દેશમાં આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, ત્યારે વલસાડ જિલ્લામાં બંધની અસર માત્ર એક જ તાલુકામાં જોવા મળી. જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે આદિવાસી સમાજ દ્વારા આ બંધને સમર્થન આપવામાં આવ્યું અને ધરમપુર તાલુકા ખાતે સ્વૈચ્છિક બંધ રાખવામાં આવ્યું હતું, ત્યારે જિલ્લાના અન્ય તાલુકામાં બંધની નહિવત અસર જોવા મળી હતી. એસસી અને એસટી અનામત અંગે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા નિર્ણયનો વિરોધમાં માત્ર ધરમપુર તાલુકાના લોકોએ સમર્થન આપતા જોવા મળ્યા હતા. તો ધરમપુર તાલુકા ખાતે આદિવાસી સમાજ દ્વારા રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે ધરમપુર તાલુકા ખાતે કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે ડીવાયએસપી સહિતનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
જય આદિવાસી, જોહર. માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસી જાતિના વર્ગીકરણના વિરુદ્ધમાં જે ચુકાદો આપ્યો હતો, એના વિરુદ્ધમાં સંપૂર્ણ ભારત બંધ બંધનું એલાન હતું. એના અનુસંધાને ધરમપુર આદિવાસી સમાજ દ્વારા પણ ભારત ધરમપુર બંધનું એલાન આપ્યું હતું અને ધરમપુરના વેપારી મંડળે બી સો ટકા સહકાર આપ્યો છે, તે બદલ અમે વેપારી મંડળનો બી આભાર માનીએ છીએ. સાથે જે સહકારમાં તમામ યુવાનો નીકળ્યા છે અને મામલતદાર સાહેબના આજે અમે રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવાના છે મામલતદારશ્રી મારફત, તેમાં પણ અમે એ જ લખ્યું છે કે અમારા જે હક્કો છે એ સંવિધાનથી ઉપર જઈને, જે બંધારણથી ઉપર જઈને જે માન્ય સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જે પણ અમારા આદિવાસી સમાજના અગ્રણીઓ સંદેશો મોકલશે એ પ્રમાણે અમે કાર્યક્રમ આપીશું.
નમસ્કાર.
આપ મીડિયાના માધ્યમથી એક હું દરેક સમાજના માણસોને પૂછવા માગું છું એક પ્રશ્ન, સમાજના માણસો નથી કે રાજકારણના માણસોને, કે સમાજની અંદર કોઈ દિવસે વર્ગીકરણ હોઈ શકે ખરું કે? એક ડોળિયો હોય તો તેમાં બે ડોળિયા થઈ શકે ખરા કે? પણ આ સરકારે આ દરેક આદિવાસી, એસટી, એસસી, ઓબીસી, જે ઓબીસી છે એના માટે બી આ લાલ બત્તી છે. એસટી, એસસી, ઓબીસીને જે દબાવવાના કામ કર્યા છે અને પહેલાં જે મજૂરી કરીને ખાતા તે તે કરવાના પર મજબૂર કરવા માટે આ સુપ્રીમ કોર્ટે નથી ચુકાદો, પણ આ સરકારે આ એસટી એસસી વિરોધમાં ચુકાદો આપ્યો છે એમ કેમ તો ખોટું નથી. એટલે આજરોજ અમે દરેક ધરમપુર સમાજના અમારા કમલેશભાઈ, કલ્પેશભાઈ, અમારા ધીરજભાઈ, રાજેશભાઈ, તમામ અમારા ઉત્તમભાઈથી માંડીને દરેક અમારા નવયુવાનોએ ધરમપુરના તમામે વેપારીઓને બંધ, એમ તો સ્વૈચ્છિક બંધ જ હતું, પણ જે ખુલ્લું હતું તેમને વેપારીઓને પણ રિક્વેસ્ટ કરી કે ભાઈ આજનો દિવસ તે લોકોએ પણ ખરેખર એમનો આભાર માનું કે આદિવાસી સમાજને, એસટી એસસી સમાજ, ઓબીસી સમાજને સમર્થન આપ્યું. ખરેખર આ આગળ જતાં ખૂબ જ દુઃખદાયક છે. એટલે હવે આપણે હું આ મીડિયાના માધ્યમથી સમાજને આ એક સંદેશો પહોંચાડવા માગું છું કે તમે જાગો, નહીં તો આ લોકો આપણને પૂરા કરી નાખશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.